નમસ્તે વિદ્યાર્થી મિત્રો, knowledge garden માં તમારું સ્વાગત છે. આજે આપણે પ્રકરણ 1ના અસમય દાખલા, અસમય સાબિત કરો એ દાખલા જોશું. ઘણા બધા વિદ્યાર્થીઓને આ બધા દાખલા બહુ અઘરા લાગે છે, સ્કીપ મારી દેતા હોય છે કે બેન અમે નહીં કરીએ, માર્ક્સ ગયા તો ગયા, બરોબર? પણ એવું નથી, અસમયના દાખલા પણ બહુ સહેલા છે. તમને જો એ દાખલો મોટો લાગતો હોય તો એના પગલાં બનાવી નાખો, ચરણ બનાવી નાખો, મીન્સ કે એને સ્ટેપમાં વિભાજિત કરી નાખો, પહેલો સ્ટેપ, બીજો સ્ટેપ, ત્રીજો સ્ટેપ, તો એ દાખલા પણ તમને આવડી જાય એવા છે. અસમયવાળા જે દાખલા છે એની અંદર બે પદ્ધતિ હોય છે. એક હોય છે એક પદવાળો દાખલો અને બીજા હોય છે બે કે બેથી વધારે પદવાળા દાખલા. જે એક પદવાળો દાખલો છે એ તમને કદાચ અઘરો લાગતો હોય, કારણ કે એ તમને મોટો દેખાય છે અને ઘણા બધા વિદ્યાર્થીની મેન્ટાલિટી એવી હોય કે દાખલો મોટો એટલે અઘરો, પણ એવું નથી. ઘણીવાર નાના 4 સ્ટેપના જે દાખલા હોય છે એ પણ અઘરા હોય છે, સમજમાં નથી આવતા, અને મોટા દાખલા આપણને યાદ રહી જતા હોય છે. તો આજે હું તમને અત્યારે એક પદવાળો દાખલો છે એને સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે આપણે યાદ રાખીએ અને કેવી રીતે સાબિત કરીએ તે દેખાડું છું. તો જુઓ, સૌથી પહેલા આપણો દાખલો છે સાબિત કરો વર્ગમૂળ 5 અસમય છે. આપણે સાબિત કરવાનો છે કે વર્ગમૂળ 5 અસમય છે. આમ તો આપણને ખબર જ છે કે વર્ગમૂળ 5 અસમય જ છે, કારણ કે તે વર્ગમૂળમાંથી બહાર નીકળતો નથી, પણ અહીંયા સાબિત કરવો છે. તો જ્યારે પણ આવા અસમયના દાખલા હોય ત્યારે તમારે ધારવાનું આવી રીતે કે એ રકમ કેવી છે, સમય છે, ને પછી આપણે આપણી ધારણા કેવી કરવાની, ખોટી કરવાની. તો અહીંયા ઉપર ધારું છું, ધારો કે વર્ગમૂળ 5 બરાબર એના છેદમાં બી સમય છે. જુઓ અહીંયા કરીને મેં વર્ગમૂળ 5 એના બરાબર ધાર્યો છે એના છેદમાં બી, અને એ ધાર્યો છે સમય. હવે આ એ અને બી શું છે? ત્યાં લખ્યું છે કે જ્યાં એ અને બી બંને અવિભાજ્ય છે. અવિભાજ્ય એટલે કે બંનેના છેદ ઉડતા નથી, બંનેનો કોઈ સામાન્ય અવયવ નથી, એનો અને બીનો સરખો સરખો કોઈ અવયવ નથી. અને પછી એ જ રકમ અહીંયા લખું છું, વર્ગમૂળ 5 બરાબર એના છેદમાં બી, બી ભાગાકારમાં છે, આ સાઈડ આવશે તો ગુણાકારમાં આવી જશે. હવે જો સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે યાદ રાખો, તો તમારો પહેલો સ્ટેપ, પહેલો પગલો, પહેલા પગલામાં ખાલી તમે એટલું જ યાદ રાખો. ખાલી તમારે શું કરવાનું છે કે ધારો કે વર્ગમૂળ 5 એના બરાબર એના છેદમાં બી સમય છે અને જ્યાં એ અને બી છે એ કેવી છે, અવિભાજ્ય છે. પછી એ જ રકમ લખી નાખો, વર્ગમૂળ 5 બરાબર એના છેદમાં બી, અને આપણા બી ભાઈ ભાગાકારમાં છે એને ગુણાકારમાં લઈ આવો, એટલે વર્ગમૂળ 5 બી બરાબર એ. હવે જોઈએ અહીંયા કને, તો હવે બીજા સ્ટેપમાં શું કરશું, બંને બાજુ વર્ગ લેશું. જ્યારે આ અહીંયા કને ગુણાકારમાં આવી જાય એટલે પછી આપણો સ્ટેપ બીજો, બીજા સ્ટેપમાં આપણે બંને બાજુ વર્ગ કરશું, એટલે વર્ગમૂળ 5 બી નો વર્ગ અને એ નો પણ વર્ગ.
વર્ગમૂળ 5નો વર્ગ, કોઈ પણ રકમ હોય એ વર્ગમૂળમાં હોય એનો વર્ગ કરો તો વર્ગમૂળ નીકળી જાય. એટલે કે વર્ગમૂળ 5નો વર્ગ 5, બીનો વર્ગ બી વર્ગ ને એ વર્ગ. હવે આપણે જોઈએ તો આ જે 5 છે એ બી સાથે ગુણાકારમાં છે, એનો મતલબ કે બરાબર ને આ સાઈડ આવે તો એ સાથે શેમાં આવે? ભાગાકારમાં આવે. એટલે આપણે લખી શકીએ કે એ વર્ગ એ 5 વડે વિભાજ્ય છે. એ પરિણામ આપી દેશું 1. તો અહીંયા આપણે બે સ્ટેપ કર્યા, બરોબર? બે સ્ટેપમાં પહેલો સ્ટેપ કયો કર્યો કાજલબેન? હા, પેલો સ્ટેપ શું કર્યું કે વર્ગમૂળ 5 બરાબર એના છેદમાં બી સમય ધારી અને લખી લીધું કે એ અને બી બંને કેવા છે? અવિભાજ્ય છે. અને આ બી ભાઈ જે ભાગાકારમાં હતા એને આપણે ગુણાકારમાં લઈ આવ્યા, એટલે પેલો સ્ટેપ આપણો પૂરો થઈ ગયો. પછી બીજા સ્ટેપમાં જે છેલ્લે રકમ આવી હતી બી ભાઈને આપણે અહીંયા ગુણાકારમાં લઈ આવ્યા, એટલે વર્ગમૂળ 5 બી બરાબર એ આવ્યા હતા, એને બંને બાજુ આપણે એનો શું કરી નાખ્યો? વર્ગ. એટલે બીજા સ્ટેપમાં શું કરવાનું? બંને બાજુ વર્ગ કરવાનો. વર્ગમૂળ 5નો વર્ગ 5, બી નો વર્ગ બી ને એ વર્ગ. એટલે આપણે તરત જ મળી જશે કે આ 5 છે એ વર્ગ વડે વિભાજ્ય છે. આપણે પરિણામ 1 મળી ગયો. હવે જઈએ આપણે ત્રીજા સ્ટેપ તરફ. તો ત્રીજા સ્ટેપમાં આપણી અહીંયા જે રકમ હોય એના આધારે એ ધારવાનો. અહીંયા મેં ધાર્યો છે એ બરાબર 5c. જો અહીંયા 2 હોય તો તમે 2c લઈ શકો, અહીંયા 3 હોય તો અહીંયા તમારે 3c લેવાનું, બરોબર? એટલે ત્રીજા સ્ટેપમાં એ માટે રકમ ધારવાની, એ બરાબર 5c લેતા અને ઈ કેમાં વેલ્યુ મૂકવાની? તો આની અંદર એની વેલ્યુ મૂકવાની 5b વર્ગ બરાબર એ વર્ગમાં. તો આ 5b વર્ગ બરાબર એ વર્ગ, 5ના 5, બી વર્ગના બી વર્ગ બરાબર એ વર્ગ. એની જગ્યાએ શું લઈ લેવાનો? 5c નો વર્ગ. અહીંયા એનો વર્ગ છે એટલે 5c નો પણ વર્ગ. 5b વર્ગ, 5નો વર્ગ 25 અને આ સી નો વર્ગ. હવે આ 5 ગુણાકારમાં છે બરાબર ને આ સાઈડ આવે તો ભાગાકારમાં, પચું પચું 25, એટલે બી વર્ગ બરાબર 5c નો વર્ગ. એટલે કે અહીંયા 5 છે એ સી સાથે ગુણાકારમાં છે બરાબર ને આ સાઈડ આવે તો બી સાથે ભાગાકારમાં આવી જાય. તો અહીંયા લખી શકીએ કે બી વર્ગ છે એ પણ 5 વડે વિભાજ્ય છે. એ તમારો મળી ગયો પરિણામ બીજો. એટલે કે તમને 3 સ્ટેપમાં 2 પરિણામ મળી ગયા. હવે ચોથા સ્ટેપમાં આપણે શું કરવાનું? લખવાનું પરિણામ 1 અને પરિણામ 2. તો જુઓ આપણો પરિણામ 1 શું કહે છે કે એ વર્ગ 5 વડે વિભાજ્ય છે. પરિણામ બી શું કહે છે? બી વર્ગ એ 5 વડે વિભાજ્ય છે. એનો મતલબ થયો કે પરિણામ 1 અને 2 પરથી કહી શકીએ કે આ એ વર્ગ અને બી વર્ગ બંને 5 વડે વિભાજ્ય છે, તો બંનેનો સામાન્ય અવયવ 5 થયો. પણ આપણે તો કીધું છે કે એ અને બી કેવા છે? અવિભાજ્ય છે, માટે આપણી ધારણા ખોટી છે, વર્ગમૂળ 5 અસમય છે. તો આવી રીતે 4 સ્ટેપમાં તમે આખે આખો દાખલો કરી શકો છો. હજી એકવાર રિપીટ કરી દઉં તો ધારો કે વર્ગમૂળ 5 બરાબર એના છેદમાં બી સમય છે, જ્યાં એ અને બી અવિભાજ્ય છે, અને પછી આ બી જે ભાગાકારમાં છે એને ગુણાકારમાં લઈ આવો એટલે તમારો પહેલો સ્ટેપ પૂરો.
બીજા સ્ટેપની અંદર પહેલા સ્ટેપમાં જે રકમ આવી એનો વર્ગ કરો, એટલે વર્ગમૂળ 5 બીનો એ વર્ગ અને એનો એ વર્ગ, વર્ગમૂળ 5નો વર્ગ આખા 5, બી વર્ગ એ વર્ગ. એટલે તમે તરત જ કહી શકશો કે આ 5 છે એ વર્ગ વડે વિભાજ્ય છે, એટલે કે એ વર્ગ એ 5 વડે વિભાજ્ય છે. પરિણામ 1 મળી ગયો. પછી ત્રીજો સ્ટેપ, ત્રીજા સ્ટેપની અંદર તમારી જે રકમ હોય એના એ પ્રમાણે લેવાનું કે એ બરાબર 5C, અને આપણો જે બીજા સ્ટેપની રકમ આવી છે 5 બી વર્ગ બરાબર એ વર્ગ, એમાં એ વર્ગની કિંમત શું લખી નાખવાની? 5C ને. બસ હવે સિમ્પલ સાદું રૂપ આપો કે 5 બી નો વર્ગ, 5 નો વર્ગ 25 સી નો વર્ગ, 5 ગુણાકારમાં અહીંયા આવે તો ભાગાકારમાં, એટલે 5 સી નો વર્ગ રહ્યો. હવે આ 5 સી નો વર્ગ રહ્યો તો આપણે કહી શકીએ કે આ 5 છે એ બી આ સાઈડ જાય બરાબર નહીં તો બી ના છેદમાં આવે એટલે ભાગાકારમાં આવે, એટલે બી વર્ગ પણ 5 વડે વિભાજ્ય છે. પરિણામ 2. અને ચોથા સ્ટેપમાં લેક્ચર લખવાનું કે પરિણામ 1 અને 2 પરથી કહી શકાય કે એ વર્ગ અને બી વર્ગ બંને 5 વડે વિભાજ્ય છે, પરંતુ એ અને બી તો અવિભાજ્ય છે, માટે આપણી ધારણા ખોટી છે. વર્ગમૂળ 5 કેવા છે? અસમય છે. આવો જ આપણે એક બીજો દાખલો કરીએ હજી. તો બીજા દાખલામાં આપણે હવે સાબિત કરશું વર્ગમૂળ 2 અસમય છે. જુઓ આ પણ કેવો છે? એક પદનો જ દાખલો છે. પેલો સ્ટેપ શું આવશે સોનલબેન? હા, ધારી લેવાનો કે ધારો કે વર્ગમૂળ 2 બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી બંને કેવા છે? અવિભાજ્ય છે. આટલું ધારી લીધા પછી આ બી ગુણાકારમાં, સોરી ભાગાકારમાં છે, એને અહીંયા ગુણાકારમાં લઈ આવો, એટલે પેલો સ્ટેપ પૂરો. એટલે કે વર્ગમૂળ 2 બરાબર એના છેદમાં બી, આ બી ભાગાકારમાં છે, અહીંયા આવે તો ગુણાકારમાં, એટલે વર્ગમૂળ 2 બી બરાબર એ. હવે શું કરવાનું બીજા સ્ટેપમાં સોનલ? હા, બીજા સ્ટેપમાં કરશું બંને બાજુ વર્ગ, એટલે બંને બાજુ વર્ગ કરતા એટલે વર્ગમૂળ 2 બી નો એ વર્ગ અને આપણા એ નો એ વર્ગ, વર્ગમૂળ 2 નો વર્ગ આખા 2 બી નો વર્ગ બરાબર એ નો વર્ગ. આ 2 છે એ બી સાથે ગુણાકારમાં છે તો એ સાથે શેમાં આવે? ભાગાકારમાં આવે, એટલે આપણે લખી શકીએ કે એ વર્ગ ઈ 2 વડે વિભાજ્ય છે. આ પરિણામ 1. આપણો બીજો સ્ટેપ પૂરો. ત્રીજા સ્ટેપમાં શું કરવાનું મનીષા? હા, એ બરાબર શું ધારશું? 2c ધારશું, કારણ કે આપણી રકમ 2 છે એટલે એ બરાબર 2c. હવે એની કિંમત આપણે આમાં મૂકવાની, 2 બી નો વર્ગ બરાબર એ વર્ગ, 2 બી નો વર્ગ એની જગ્યાએ 2c, 2 નો વર્ગ 4, સી નો વર્ગ, આ બે ગુણાકારમાં છે, અહીંયા આવે તો ભાગાકારમાં 2 દુ 4, એટલે કે બી વર્ગ બરાબર 2c નો વર્ગ. હવે અહીંયા જોઈએ તો અહીંયા બે અહીંયા ગુણાકારમાં છે, આ સાઈડ આવે તો ભાગાકારમાં, એટલે સીધો લખવાનો કે બી વર્ગ એ 2 વડે વિભાજ્ય છે. પછી લેક્ચર કે એ વર્ગ અને બી વર્ગ બંને 2 વડે વિભાજ્ય છે, પરંતુ એ અને બી તો અવિભાજ્ય છે, માટે આપણી ધારણા ખોટી છે, વર્ગમૂળ 2 અસમય છે. તો આ થયા એક પદના દાખલા.
આવા જ તમે ઘરે ટ્રાય કરજો. આપણે 2 અને 5 કર્યો તો તમે હોમવર્કમાં 7, 11 આવા દાખલા કરજો, 3, બરોબર? જેમ પ્રેક્ટિસ કરશો ને એમ તમારા મગજમાં બેસશે. ખાલી વિડીયો જોઈ લેવાથી, મારો શું તમે કોઈનો પણ વિડીયો જુઓ, ખાલી વિડીયો જોવાથી દાખલા ન આવડે, પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી છે. તો હવે હોમવર્કમાં તમે આ 7, 11 અને 3 આ 4 સ્ટેપમાં દાખલો કરજો અને કહેજો કે તમને આવડ્યા કે ન આવડ્યા દાખલા, બરોબર? તો આ હતા આપણે એક પદવાળા અસમયના દાખલા. નેક્સ્ટ વિડીયોમાં બે પદના અસમયના દાખલા કરશું, જેની સાવ જ શોર્ટકટ રીત હું તમારી પાસે લઈ આવીશ. જેમ કે આની અંદર આપણે એના છેદમાં બી ધાર્યો છે એ જ રીતે થાય, પણ એ બહુ મોટી રીત છે. તો બે પદની અંદર શોર્ટકટ રીત અવેલેબલ છે, તો આપણે એ શોર્ટકટ રીતથી કરશું આપણે નેક્સ્ટ વિડીયોમાં બે પદ ને બેથી વધારે પદવાળા દાખલા. ત્યાં સુધી આ દાખલાની પ્રેક્ટિસ તમે તમારી બુકમાં કરશો. બસ આજના વિડીયોમાં આટલું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સૌ ભણે સૌ આગળ વધે.